નમસ્કાર મિત્રો, હું છું Bharatsinh Chavda. આપ જોઈ રહ્યા છો Bharatsinh Chavda khodal fam. મિત્રો, આજે આપણે વાત કરીશું ચણાની. આપણે આમાં ચણા જે 5 નંબર ચણા છે, આ ચણાનું જો તમે અત્યારે હાલમાં તમને આ લાઈવ બતાવી રહ્યો છું. આ આપણે ફુવારાથી ચણાનું પિયત કરેલું છે. આમાં કોઈ હુતોણા કરેલા નથી, ત્યારા કરેલા નથી, બરાબર. આ તમે જોઈ શકો છો, જો આમાં ફુવારા મૂકેલા છે, દેખાય, આ હળંગ ફુવારા છે, બરાબર. તો અત્યારે ચણા આમ જોરદાર ચણાની નરવાઈ એવી છે, કોઈ પણ જાતનો રોગ પણ નથી. તો મિત્રો, ઘણા એવું કહેતા હોય કે પિયત ઓછું હોય તો ફુવારાથી આપણે નાના હોય ત્યાં સુધી ફુવારા હાંકી શકીએ અને પછી આપણે ઉપર જો ફુવારા હાંકીએ તો ખાર ધોવાઈ જતી હોય અને એવા પ્રશ્નો આવતા હોય. તો મિત્રો જુઓ છો તમે, આ કોઈ પણ જાતનો રોગ નથી, ખાર ધોવાયેલ નથી અને ફ્લાવરિંગ એ એવું છે, એમાં તમે જોઈ શકો છો, જુઓ, બરાબર. આ ટૂંકી દાંડલીએ ફૂટ પણ છે, કોઈ પણ જાતનો રોગ નથી, ફૂટ પણ સારી છે અને કોઈ જાતની આમાં તકલીફ નથી અને પાણી વધે નહીં અને ઘટે નહીં, બરાબર. ફુવારાથી તમે આ ચણાનું ઉત્પાદન લેવું તો લઈ શકો. ઓછું પાણી હોય તો તમે 2 વીઘાનું ઉત્પાદન લઈ શકો, એટલી જો પાણી હોય તો તમે 5 વીઘાનું ઉત્પાદન તમે લઈ શકો મિત્રો. તો તમે આ તમારી નજરની સામે જુઓ છો, આમાં એકેય પાણી આમાં નથી, જો આમાં પારા કરેલા નથી કે નથી આમાં છાહ નાખેલા કે કોઈ પણ એક પાણી આમાં કોઈ આપેલું નથી, રેડ પાણી, બસ આ ફુવારાથી જ પાણી આપેલું છે અને આ ફુવારાથી ચણા કરેલા છે મિત્રો. તો તમે જુઓ, તમને આ કેવું ઉત્પાદન થાય એવું દેખાય છે. હજી તો આમાં ચણામાં વૈધ ચાલુ છે અને આમાં લગભગ માનો નહીં કે આથી ડબલ વૈધ થઈ શકે એવી શક્યતા દેખાય છે, બરાબર. તો હાવ આમાં જગ્યા પણ નહીં રહે એટલું આમાં વૈધ હજી થવાની બાકી છે. નરવાઈ એવી છે એટલે આપણે જોઈ શકીએ એવું દેખાય છે, બરાબર. તો મિત્રો, આવી જ રીતે તમે ઉત્પાદન લેવું હોય ને તો લઈ શકો અને બીજા ખેડૂતને પણ શેર કરજો અને Bharatsinh Chavda khodal farmને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો, અને લાઇક કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.